ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. સવાર પડી, મસ્ત મજાની ઠંડી લાગે છે મસ્ત મસ્ત. જોવા તમે, સૂર્યદેવ ઊંઘી ગયા છે. ઠંડી બહુ પડે છે સારી. અહીંયા નેચે નેચે જઈને ચા બા પીએ ને પછી મળીએ થોડી જ વારમાં. તો બ્લોગમાં ચાલુ જ રહેજો. બાટલો પતી ગયો ને બાટલો લેવા જઈએ. ખરા ટાઈમ દિવાળી થઈ જાય. પતે નહીં હોય એમ તો બે દાડા, એક દાડો હેડે, પણ આ તો દિવાળી કાલે રજા નહીં મના. મોજમાં લાગે. કપડા લાવવાના પુના કેટલા જોડી? ચાર પાંચ જોડી લઈએ. अच्छा, 10 जोड़ी। हाँ? और नेक्स्ट में तेरा घर आ जाएगा। સેન્ટ્રો, સૌજીભાઈની સેન્ટ્રો. આ ફર્યો નીકળી થોડા દેખાય. ओह, रास्ता इतना खराब है गाइस कि हम दोनों भाई, ओ no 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 no, ગાલી આમ ભાઈ આવી જવાનો ને અહીંયા કંટાળો ને. તો ભાઈ, પુના શું લીધું જો ને મેલી આલી દિવાળી કરાવી ખવડા હે પુના.
ગાઈસ, ગરીબી આવી ગઈ છે. તમે 500 રૂપિયા નાખો.
ખવડાય નહીં યાર. હાલ દેજો કાકા.
એવું હું લેવું?
એક એ આલો, એક પેલું આલો.
હું પેલું આલો, પેલું આલ દો.
કેટલું?
હું ખબર આ કેટલાનું?
તો ગાઈસ, જો અમાર કીર્તિ ડોન આવ્યો. આહા, સ્માઈલ આલે જો કેમેરા દેખાય. હા, દેખાય એમ. હા.
આજે સ્પીકર લાય. માતાજી સુખી રાખે.
માતાજી સુખી રાખે કઈ.
કના કીર્તિ ના કદાના કના. જઈએ હતા સિરીઝો લગાવો પુનો, પણ આ બેટા હે ને કશું કઈ એમ કરતા નથી. માઇક આવી ગયો તે જોજે ભૂઈ સફાઈ કરજે, બધી બાજુ છે ખુંદી કમ્પ્લીટ આવવું જોઈએ. તો ગાઈઝ, કોઈને સિરીઝો લગાવી હોય, તમારે ઘેરે સિરીઝોનું કામ બાકી હોય અત્યારે, તો આ બે માણસો કોમ કરે. એક આવી રહ્યો.
ફક્ત 5000.
એન્જિનિયર હે પેલો. હું હા તારા ક્રિકેટર બીએસસી એમ તો શું ફાવે હે, માપણી કરે ખાલી ખાલી જતો. ઓય અમમે પાઇપમાં બેઠો કે ભાઈ અમમ એ તો પેલ બાદ દેખ, છેલ્લા ખૂણામાં દેખ તો નવરું કર. હ એટલે આમ કર્યું.
પુનો પણ એક સિરીઝ લાવે છે, બે લાવે ને,
કલ્લા એવું પુનો સહી લાવે તું પાન મસાલા કર.
બે સિરીઝ લાવે છે.
દયા મને આ તો એક બાકી માર સિરીઝ લગાવવાની તો નાખે તું.
કલ્લા બંધ કરો. અરે તર તર સબ હોય.
ગાઈસ, સિરીઝનું કામ બધી એમાં જઈએ નેચે નેચે જઈને લઈ ગયા થઈ ગયું ને બના જવું હે જાણે કાક નહીં જાણે કા.
જાણેગા.
ચલો તો ગઈ સીનાવાળા આવી ગયા હતા ને, કોઈને ટોટા લેવા તો કહેતો ઘણા બધા ટોટા મળે.
કોણ અલી નહીં વધારતો હોય ની.
લાઈટ થોડું લગાવી, થોડું બાકી છે ઉપર નેચે.
કેમ કે શું મને પેલું વાલા કયો ક મન કેવા કંટાળા કોઈ માગવાન તો
તો ગાઈસ માગી યાર, એમાં હું દિવાળી કહેવાય. પૂરો ચડી ગયો છે એ પકડ લે યાર. હમણાં તો ન થઈ જાત. વિડીયોમાં આવી ગયું બધે. હા, જોરદાર. ધ્યામાં બોલ, ધ્યામાં બરોબર આવી જાય.
લાઈટ પાડજો ભાઈ.
બત્તી જો લેન તો.
એ બધું નેસ ઉતારીનું કર્યું હતું.
એને સર્વિસ કરેલો હતું બધું કમ્પ્લીટ.
બેટરી લઈ આવજે.
ગાઈસ, ઓદરું ચડી ગયું ઉપર. હા હા હા, what electrician. કાલ 10 દોડી 10 એ ચાલુ થાય. એમાં જોજો તમે, પુનાની લાઈટ ચાલુ થાય. 1 2
પૂરા દૂરના વાયર
3 સ્ટાર્ટ.
ના.
3 3.
1 2 3 સ્ટાર્ટ.
ચાલ જ દાદી, ચાલ જ દાદી, બધા પ્લગ નહીં.
ઓ ઓ ઓ. બાકી હજી.
દીવા દીવા પછી પેલા દિવાળી કરવા દેવાય.
આ કોણ ટોટો ફૂડ તેમ કે ચિક્કા?
સમજા પુ અંપાર ના લાઈટ. 2 3.
કેમ જતી?
અરે આવ્યું આવ્યું, કદીક આવ્યું, જીવ આવ્યો કદીક.
થોડું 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 થોડું. જી એટલે પેલી
હા, બંધ કર રમે, બંધ કર. હા, હું એમને એમ પેલો આવો ને એ હાર બધું લોટવા એમાં ના થાય તો ઘેર નાખી દઉં. હું એ કંટાળ્યો. હા, જોરદાર યાર. હા, ખાલી ખાલી કે હું
ભાઈ તો જી પણ
થઈ તો થવાની જ હતી ને તો.
આ કર્યું
રમેશ
બસ ચાલુ જ રાખ આમ તો.
મસ્ત લાગે.
આ તો બીજી નહીં બના, બીજી લગાવી જ દે. હા, અરે ગોરો એકલો જ થયો. થયું થયું થયું.
કઈ ના કઈ ના કઈ ના ઘટે, કઈ ના ઘટે.
ઘટે ઘટે. ઓહો, દોડા દેખાય પુના ફોનમાં તો. ચોટાડ દે.
અલે પણ આ ફોન પકડી દે ઉતારથી.
હા, તે પકડી રહ્યા, પકડી જ રહ્યા, વાંધો નહીં, દિવાળી સુધી. ફાઇનલી થઈ ગયું કોમ પુનાનો. હા, સરસ. ચપ ચાલ આપના. આ મસ્ત લાવે પુના. બધી નાખ દે ના કરતા આ બધી ને. ઉતાર ઉતાર ના, તું ઉતારજે ભૂઈ પાસ. ક્યાં ફે એવું લાગે પુનાને ક્યાં ફે.
સરખું ટીપો.